અને તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી આ કાર્યક્રમમાં મહિલાઓને નારી અદાલત મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજના અને ઘરેલુ હિંસાના કાયદા અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી સાથે મહિલાઓને જીવનને સ્પર્શતા અનેક વિષયો ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી સાથે ઉપસ્થિત મહિલાઓને સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર સંકલિત બાળ વિકાસ યોજનાના અધિકારી રીટાબેન ગઢવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ચિમનભાઈ પટેલ તૃપ્તિબેન જાની સહિત વિવિધ વિભાગોમાં કર્મચારીઓ હાજર રહ્યા હતા જરોજ અંકલેશ્વર ખાતે ગુજરાત મહિલા આયોગ દ્વારા નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે તેમાં મહિલાલક્ષી વિવિધ યોજનાઓ તેમજ કાયદાકીય જાણકારી માટે અને નારી અદાલત દ્વારા મહિલાઓના હક અને જાણકારી માટેનું આયોજન કરવામાં આવેલ છે તેમાં મહિલાઓને યોજનાઓ થકી કયો કયો લાભ મળે છે અને પોતે આર્થિક રીતે પગભર થઈ શકે તેમજ તેને કાયદાની ઊંડાપૂર્વક જાણકારી મળે તે હેતુસર ખૂબ જ અગત્યની માહિતી મહિલા સંમેલનમાં આપવામાં આવેલ છે